નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજમાં ખૂન થયેલી લાશ મળી આવતા ચકચાર. એ ડિવિઝન પોલીસે તપાસ કરી એકની ધરપકડ કરી.
હજુ થોડા જ દિવસો પૂર્વે ગાડી ધીમી ચલાવવાની સામાન્ય બાબતે તીક્ષ્ણ હથિયારથી સરપટ નાકા બહાર હત્યાનો બનાવ બન્યો હતો. સરપટ નાકા બહાર જ આશાપુરા નગરમાં 28 વર્ષીય યુવાન હનીફ ઉર્ફે હનિયો નૂર મહમદ સમાનો મૃતદેહ મોઢામાં લોહી નીકળતી હાલતમાં મળી આવ્યો હતો. નાણાંના મુદ્દે મિત્ર એવા સુરેશ માધુભાઈ જોગીએ ઢીમ ઢાળ્યાનું બહાર આવ્યું છે. આ અંગે એ ડિવિઝન પોલીસ મથકે મૃતકના ભાઈ જબારે નોંધાવેલી ફરિયાદ મુજબ આજે સવારે 7 વાગ્યાના અરસામાં તેમને ફોન આવ્યો હતો કે તમારો ભાઈ હનીફ આશાપુરા નગરમાં આશાપુરા મંદિરની બાજુમાં આવેલી કપિલ સ્ટોરની દુકાન પાસે મોઢા તથા નાકમાંથી લોહી નીકળતી હાલતમાં ચત્તો પડ્યો છે. આથી ફરિયાદી તુરંત ત્યાં પહોંચતા અને તપાસતા હનીફ મૃત મળતા પોલીસને જાણ કરી હતી. મોઢાના ભાગે બોથડ પદાર્થ, લાકડાના ધોકા, પથ્થરથી માર મારી ઢીમ ઢાળ્યાનું દેહસ્થિતિ પરથી જણાઈ આવે છે. એ ડિવિઝન ઘટના સ્થળે ધસી જઈ મૃતદેહને જીકે જનરલ હોસ્પિટલ ખસેડી પોસ્ટમોર્ટમ સહિતની કાર્યવાહી કરી હતી. ફરિયાદમાં લખાવાયું છે કે તેમના મોટા ભાઈ ઇસ્માઇલે જણાવ્યું હતું કે હનીફને ગઈકાલે તારીખ 13/5ના રાત્રે 9:30 વાગ્યે તેનો મિત્ર અનિલ ગોર રહે આશાપુરા નગર ભુજ લઈ ગયો હતો. આ બાબતે તે વધુ જાણતો હોવાનો તેઓને શક વહેમ છે. આમ પોલીસે અનિલ ગોરને રાઉન્ડઅપ કરી પૂછતાછ કરતા તેણે જણાવ્યું કે પોતે, હનીફ અને સુરેશ માધુભાઈ જોગી પારાધી ત્રણેય જણ આશાપુરા નગરમાં બેઠા હતા, ત્યારે હનીફ અને સુરેશ વચ્ચે નાણાંની લેતી દેતી બાબતે મારકૂટ થતાં સુરેશ ભાગીને થોડીવારમાં હાથમાં ધોકો લઈને પરત આવ્યો હતો અને હનીફને મારતા તે ત્યાં ઢળી પડ્યો હતો. આમ અનિલ પાસેથી મળેલી વિગતોના આધારે સુરેશને રાઉન્ડઅપ કરી તેની ઊંડાણપૂર્વક પોલીસે પૂછતાછ કરતા ભાંગી પડ્યો હતો અને ગુનાની કબૂલાત કરતા તેની વિધિવત એ ડિવિઝન પોલીસે ધરપકડ કરી ગણતરીના કલાકોમાં જ આ હત્યાનો ભેદ ઉકેલી લીધો હતો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.